નમસ્કાર તો મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ તેમજ શું ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો છે કે નહીં તે વિશેની પણ વાત કરીશું. તેમજ અત્યારે જે તાપમાન ઊંચું જોવા મળી રહ્યું છે તો આનાથી રાહત ક્યારે મળશે તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલના જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો અગાઉ આપણે જે અપડેટ આપી હતી તેમાં જણાવ્યું હતું તે પ્રમાણે આજે બાવીસ મે થઈ ગઈ છે અને બાવીસ મે એટલે કે બંગાળની ખાડીમાં આજે લો પ્રેશર સિસ્ટમનું નિર્માણ થઈ ગયું છે. તો આખરે બંગાળની ખાડીમાં સિઝનની પહેલી સિસ્ટમ બની છે, મતલબ કે ચોમાસું જે વિધિવત રીતે આગમન થયું છે. હવામાન વિભાગ દ્વારા જ્યારે સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું ક્રમશઃ ધીમી ગતિએ હવે આગળ વધવા લાગ્યું છે. તો પ્રથમ સિસ્ટમ છે તે ચોમાસાની બની છે બંગાળની ખાડીમાં અને એક લો પ્રેશર સિસ્ટમ બની છે. તો આ લો પ્રેશર સિસ્ટમ છે તે આવતી ચોવીસ તારીખે મજબૂત બની અને ડિપ્રેશનમાં ફેરવાશે અને તે વધુ આગળ વધશે ક્રમશઃ, ખાસ કરીને સેન્ટ્રલ પાર્ટ ઓફ બંગાળ એટલે કે બંગાળની ખાડીના જે મધ્ય ભાગો છે આ ભાગોમાં ડિપ્રેશન તરીકે આગળ વધશે અને તે ક્રમશઃ આગળ વધી અને ખાસ કરીને ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધવાની સંભાવના દેખાઈ રહી છે. તો હાલની સ્થિતિ પ્રમાણે આ સિસ્ટમ છે તે ગુજરાતને સીધી કે આડી રીતે કોઈ પણ પ્રકારની અસર કરતા રહેતી નથી, એટલે આ સિસ્ટમથી ગુજરાતને કોઈ ખતરો નથી. હવે વાત રહી વાવાઝોડાની, તો મિત્રો ઘણી ન્યૂઝ ચેનલ મીડિયા દ્વારા ખૂબ જ વાયરલ કરવામાં આવી રહ્યો છે, એક પ્રકારનો રીતસરનો ખોટો પ્રચાર કરવામાં આવી રહ્યો છે વાવાઝોડા બાબતે. કારણ કે ગુજરાતમાં મે મહિનાના એન્ડ સુધી તમને જણાવું છું કે વાવાઝોડું આવવાનું નથી. ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાનમાં લેવું, કોઈ પણ પ્રકારના વાવાઝોડાની શક્યતાઓ જણાતી નથી ગુજરાતમાં મે એન્ડ સુધી. તો ખેડૂત મિત્રોએ ડર્યા વિના પોતાના કાર્યો યથાવત રાખવા અને હજી આગામી દિવસોમાં માવઠાની સંભાવના પણ અત્યારે દેખાતી નથી, એટલે કે હજી સિત્તાવીસ સિત્તાવીસ તારીખ સુધી વાતાવરણ એકંદરે ચોખ્ખું રહેવાની સંભાવના છે, પરંતુ સિત્તાવીસ તારીખ બાદથી વાતાવરણમાં થોડું ફેરફાર જોવા મળે તેવા સંજોગો દેખાઈ રહ્યા છે, જેની અપડેટ આપણે આગામી દિવસોમાં આપીશું. તો અત્યારે જે ગરમી પડી રહી છે તે કેટલા દિવસ સુધી હજી આપણે સહન કરવાની રહેશે? તો મિત્રો, અત્યારે તાપમાન છે તે છેતાલીસ ડિગ્રી આજુબાજુ જોવા મળી રહ્યું છે. અમુક સેન્ટરોમાં વધુ તાપમાન જોવા મળી રહ્યું છે, અમુક સેન્ટરોમાં તાપમાન ઓછું જોવા મળી રહ્યું છે, પરંતુ ઉકળાટ જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને આ તાપમાન છે તે હજી પણ ચોવીસ પચીસ તારીખ સુધી યથાવત રહેશે અને ત્યારબાદ ક્રમશઃ ધીમી ગતિએ ઘટવા તરફ રહેશે, મતલબ કે ત્યારબાદથી થોડી રાહત થશે. એટલે ચોવીસ પચીસ તારીખ સુધી હજી પણ ખેડૂત મિત્રોએ આકરી ગરમી સહન કરવી પડશે અને તાપમાનનો પારો આ સમયગાળા દરમિયાન ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ ડિગ્રીની રેન્જ સુધી જશે. પચીસ તારીખથી ક્રમશઃ જે તાપમાનનો પારો છે તે ધીમી ગતિએ ઘટવા લાગશે. તો ત્રણ મોટા સમાચાર, બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમનું નિર્માણ થયું છે, આવતી ચોવીસ તારીખે તે ડિપ્રેશનમાં ફેરવાશે અને તે ક્રમશઃ ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધશે.
અને બીજી વાત કે ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો નથી અને તાપમાનનો પારો છે તે ચોવીસ પચીસ તારીખ બાદથી ક્રમશઃ ઘટવા લાગશે. તો આગામી દિવસોના વાતાવરણ વિશેની માહિતીની અપડેટ છે તે ફરીથી આગામી દિવસોમાં આપવામાં આવશે. આભાર.